હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક તૂટેલા ભાગેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં? તો મસ્ત મજા થઈ ગઈ સાંજ. અને મિત્રો, હમણાં જ એક બ્લોગ એન્ડ કરીને બીજો બ્લોગ ચાલુ કરી દીધો અને બીજા બ્લોગ ચાલુ કર્યો નહીં, કારણ કે એકચ્યુઅલીમાં છે ને અચાનક મને પણ મને મને ખબર નથી, હવાનો પ્લાન હતો પણ મને નથી ખબર. અને અચાનક છે ને એક જગ્યા પર રામ મંડળ, અમારા પાદરના ગામમાં છે ને રામ મંડળ રમવા જવાનું હોય. અને ગયા વખતે તો છે ને પપ્પાનો રોલ નહોતો બતાવ્યો, પણ આ વખતે સો ટકા બતાવવાનો છે અને વિડીયોમાં ફૂલ મજા આવવાની છે. તો વીડિયો સ્કીપ ના કરતા ફૂલ વીડિયો જોજો. તો હાલો જઈએ સીધા રામ મંડળમાં પાદરના ગામમાં. તક કન્ટિન્યુ. गाइस देखो देखो, हमारे गांव में आ चुके हैं नील गाय। उड्डे तो जाओ नेक्स्ट लेवल। ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આખ્યાનમાં સાજીમાં અને ગોઠવણી થઈ ગઈ છે. નેક્સ્ટ લેવલ ઉડે તો જય બાબાજી.
દિલુભાઈ રમવા
અને હા, અમટ અમટ, હા અમટ.
અને દિલુભાઈ આયરા દાસીનું પાત્ર.
અરે પેલું ડીજે ડીજે આપણા શૈલેષભાઈનું ડીજે નેક્સ્ટ લેવલ. કોઈના ઓર્ડરમાં જતું લઈ લેજો, એસી લાખમાં એક ડીજે. આપણા દિલેશભાઈ દિલ ડીએસ લવર નેક્સ્ટ લેવલ ઉડે તો જા. થોડી વાર પછી મળી આખી થાય પછી કન્ટિન્યુ.
હા, વિશાલભાઈ પણ.
રામાપીરનો લીલો ઘોડો, જય જય બાબારી.
હું જ આપું રામદેવનું, હું જ આપું.
નેક્સ્ટ લેવલ ઉડે તો જાઓ. તો મિત્રો, આખે અમારે થોડીક જ વાર છે ને આપણા દિલીપભાઈ ને શું કે આપણા દર્શનભાઈ તૈયાર થઈ ગયા છે, દાસી બની ગયા. નેક્સ્ટ લેવલ ઉડે તો છે. આ અક્ષય તારું નામ શું લે?
હાર્દિક, હાર્દિક.
હાર્દિક શાહ, હાર્દિક શાહ. દિલીપભાઈ, દિલીપ ડીએસ લવર ઉડે તો જાઓ. હવે આપણે બહાર બેસીએ, કન્ટિન્યુ.
પાપી પટેલ, પાપી પટેલ, તે માતાજીનો પાલો પકડી બહુ સારું નથી.
एक तो कौन मेरे पावागढ़ के अंदर बकवास करने वाला?
માતાજીનો ભક્ત છે.
માતાજીનો ભક્ત હોય, મારા ચરણની અંદર શેષ નવાઈ ચાલે છે બેટા.
પાપી પટેલ, પાપી પટેલ, તે માતાજીનો પાલો પકડી છે બહુ સારું નથી કે.
આ છે હસ હસ હસ, તારી છટના ભાગે નહીં, તેરી મોત કા મકાન અંદર રણયુદ્ધ મેદાન છે.
કામ ઢીંડુ બાજુ કાપા, કામ ઢીંડુ બાજુ કાપા, આ ભક્ત રાત છે, તારા બાપે ઉઠાઈ જાઓ છે.
એ હો ઓ ઉડે તો જા.
હે ખેડૂત લોકો, કાલે તમે ક્યાં જતા અને કેમ અમને દેખીને પાછા વળી ગયા તેનો જવાબ લેવા માટે બોલાય છે. અહીંયા લાઈને પડીને કઈ લાલચ આપવા માટે નહીં બોલાયા. હે ખેડૂત લોકો, કાલે તમે ક્યાં જતા અને કેમ અમને દેખીને પાછા વળી ગયા તેનો જવાબ લેવા માટે બોલાય છે. લાઈને પડીને લાલચ આપવા માટે નહીં બોલાય છે. બાર વાત લેંગા.
ખાતા એમ લાગે.
હે ખેડૂત લોકો, તમે સાચે સાચું કહો છો, સોને મને ઇનામ અપાવશે. જૂઠે જૂઠે કે સુંદર કોટની પૂરી તમારો ચામડા ચામડા બધા દેવામાં આવશે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પ્રધાન સાહેબ, મારે એક એવો રેંડો હે ને, શેઠ શેકો મારતો દોડે. હમણાંની પકેલી મોરે જોઈએ બે.
અલા, સોમડાની વરીને સોના મળે ઇનામ મળે, સોના મળે ઇનામ મળે.
मारो मुझे मारो।
તાર તો મૂસેથી ઉજીતા હું લેવા આવ્યો, તાર તો મૂસેથી ઉજીતા હું લેવા આવ્યો.
હે ખેડૂત લોકો, હવે તું કઈ ગયેલો કાલે?
ઓ
હવે મને કોને વસ્તુ સંભળાય પૂરા.
बात तो सही है।
તારે ડોહી તો જવડી કે ડોહી આ તો મને હે આ ડોહો એક ટાઈમ ઓછું ખાય પણ ડોહી આરું વધારે. ખાવા.
દાદો જુવાન થઈ ગયો પાછો જો.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
દાદા, હવે પૂછી તો જો.
એ દાદો જુવાન થઈ ગયો એમ, મોટલું કર્યું ને એટલે.
ઓ દાદા, વિધિ ફેલ ના એમ કે એક અંકોડી મંકોડી ટેકરાવાળી કંકોડી હવા મનના લાડવા કરું અને ગોહરી ગોંધી અમ્મે નમ્મે તારા બાપને ઘેર મિલવા ઉતરે. ઓ દાદા, કે એના બાપાને ઘેર જવા.
મંત્ર તો જાણતો હતો બુડા.
ચાલો નતો બોલાવતા દાદા.